ની અંદર આપ સૌ અહીંયા પધાર્યા છો ત્યારે આપ સૌને આજના પ્રસંગે હું આવકારું છું. આજે સેવાનું કામ છે એ બિરદાવવાને લાયક છે, અભિનંદન આપવાને પાત્ર છે. લવિંગજી સાહેબે કીધું એ પ્રમાણે માનવ સેવા, મનુષ્ય સેવા એ મોટામાં મોટો ધર્મ છે ને જ્યારે કોઈ પણ સેવા આપણે બિનસ્વાર્થી કરતા હોય છે ત્યારે કુદરત પણ આપણી સાથે રહેતો હોય છે. એમાં આજે આજના પ્રસંગે જે યુવાનો ઉત્સાહથી એમનામાં સેવાનો કરંટ છે એ ખરેખર બિરદાવવા લાયક છે. એમની આ સેવા કોઈ પણ જાતના સ્વાર્થ વગરની સેવા છે કે એમને અહીંયા પગપાળા ચાલતા સેવાર્થીઓની સેવા કરવાની છે, એમની પાછળ એમનો કોઈ જ સ્વાર્થ નથી. જ્યારે બિનસ્વાર્થી સેવા કરવા આપણે જ્યારે બહાર નીકળીએ ત્યારે પ્રભુ પરમાત્મા પણ ખૂબ રાજી રહેતો હોય છે. એટલે આજના પ્રસંગે તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકોએ આ સેવા કેમ્પની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખૂબ જે દાન આપ્યું છે, તમામ દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને પગપાળા ચાલતા જતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.